Surendranagar જિલ્લાના નળકાંઠા વિસ્તારના ગામોમાં પીવાના પાણીની ગંભીર સમસ્યાઓ સામે આવી છે. આ વિસ્તારમાં રહેનાર લોકો માટે પીવાનું પાણી એ મોટી સમસ્યા બની ગઈ છે અને લોકો પાણી માટે રઝળપાટ કરી રહ્યા છે. વિશ્વસનીય તંત્ર દ્વારા નળકાંઠાના નાની કઠેચી, મોટી કઠેચી અને વડેખડ ગામમાં 22 કરોડ રૂપિયાની ખર્ચ કરવામાં આવ્યો હતો, જે પાણી પુરવઠાની સિસ્ટમ માટે લગાવવામાં આવ્યો હતો, પરંતુ તંત્રનો આ ખર્ચ પાણીમાં જ ઉમેરેલો હોવાનું જણાય છે, કારણ કે 4 વર્ષ પછી પણ ત્યાંના લોકોને પીવાનું પાણી મળતું નથી. ખાસ કરીને મહિલાઓ 2 કિલોમીટર દૂર પાણી ભરવા માટે મજબૂર બને છે. તેમ છતાં તંત્ર અને સરકારના દાવાઓ ખોટા સાબિત થાય છે અને ઘર સુધી પાણી પહોંચાડવાનું કોઈ પગલાં લેવામાં આવતા નથી.
4-4 વર્ષથી પાણી નથી આવતું, તો અમારા બૈરાયુને ચાથી લાવવું અને મારે જેવું કોકના ઘરે ડેગડું લેવા જાઉં તો ડેગડું જો ભરી દે તો ભરી દે, નકર પાછી આવું રોજી.
તકલીફ છે પીવા માટેના પાણીની. 22 કરોડના ખર્ચે નવસાદભાઈની ગ્રાન્ટમાંથી વડેખણ, મોટી કટેજી અને નાની કટેજી આ ત્રણેયને પોતાની પ્રાઇવેટ લાઇન નખાયેલી છે, છતાંય ભાજપની સરકાર અહીંયા કંઈ ધ્યાન દેતી નથી.
નખાય કે નો સગવડતા બિચારા શું કરે? નાવા ધોવાના એને ઘરે ડાર કર્યા 4-5 5 હજારના, એ ખારું વગર જેવું પાણી નાવી ધોવી છે. સંડાસમાં શું નાખવું કે નાવું શું કે છોકરા શું?